જય માતાજી મિત્રો, અમારા મિલી બ્લોકમાં તમારું સ્વાગત છે. હવાર હવારનો છેતરીને હેરી પડ્યા કોમે જવા માટે. આપણે માળકા કોમે નથી જવાનું, આજ બીજે કોમે જવાનું છે. વિડીયો પૂરો જોતો એટલે આવશે મજા.
આપણે સીધા આવી જતા વાહુની બજારમાં. હજી સુધી કોઈ દુકાનો ખોલી નથી. આજે આપણે જવાનું હતું શેમણીયા વાહ કોમે. આપણે સીધા આવી જતા શેમણીયા વાહ કોમે, કારણ કે મંદિરનું કામ કરવાનું હતું આપણે ચાલુ. આજે દિવાળી પહેલું આપણું કામ ચાલુ હતું, દિવાળી જ્યારે બંધ કરી નાખ્યું, હવે પાંચ દાડા ચાલુ કર્યું હતું. આપણે આજે.